નમસ્તે મિત્રો, આ મહિનાની અંદર રેશન કાર્ડની અંદર કેટલી સહાય મળશે એની આપણે અહીંયા વાત કરીશું. મિત્રો, અત્યારે તહેવાર આવી રહ્યો છે અને ઓગસ્ટ મહિનાની અંદર રેશન કાર્ડની અંદર તમને કેટલી સહાય મળશે એની અહીંયા ચર્ચા કરીશું. તો મિત્ર, જોઈ લેશું કે APL, BPL, nfsa કોઈ પણ રેશન કાર્ડની અંદર કેટલી સહાય મળશે એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોઈએ. તો મિત્રો, રેશન કાર્ડની અંદર જે nfsa rationcard હોય છે, એટલે કે રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા બે હજાર તેર અંતર્ગત જે rationcard nfsa થયેલું હોય છે એ લોકોને જે અનાજ મળતું હોય છે એની અહીંયા વાત કરીશું. તો મિત્રો, ઓગસ્ટ બે હજાર પચીસ માસમાં રાજ્ય સરકારની સિંગતેલ, તુવેર દાળ, ચણા, ખાંડ અને મીઠાના રાહત દરે વિતરણ અંગેની અગત્યની જાણકારી વિશે આપણે અહીંયા માહિતી મેળવીશું. તો ફરીથી આપણે એક વખત જોઈ લઈએ કયા રેશન કાર્ડની અંદર કઈ કેટેગરીની અંદર કેટલો અનાજ મળશે અને રાજ્ય સરકારમાં એનો ભાવ શું નક્કી થયો છે, તો એની વાત અહીંયા કરીએ. તો મિત્રો, જોવા જઈએ તો ખાંડ તેલ છે જે સિંગ તેલનું હોય છે એ તહેવાર નિમિત્તે આપવામાં આવતું હોય છે. એમાં કઈ કેટેગરીના રેશન કાર્ડને લાભ મળશે? તો કે nfsa rationcard છે એમને આમાં લાભ મળશે. મળવાપાત્ર જથ્થો કાર્ડ દીઠ એક લીટર મળશે અને એનો ભાવ સરકારે નક્કી કર્યો છે એક કિલોગ્રામના સો રૂપિયા. ત્યારબાદ તુવેર દાળ, તુવેર દાળ nfsa rationcard ધારકોને મળશે. એક કાર્ડ દીઠ એક કિલો આપવામાં આવશે અને એની ફિક્સ રેટ પચાસ રૂપિયા કરી નાખ્યા છે. ત્યારબાદ ચણા, nfsa રેશન કાર્ડને મળશે, કાર્ડ દીઠ એક કિલો ચણા મળશે, એના ફિક્સ રેટ ત્રીસ રૂપિયા. ત્યારબાદ ખાંડ, અંત્યોદય કુટુંબ જે હોય તો એ ત્રણ વ્યક્તિ સુધી કાર્ડ દીઠ એક કિલોગ્રામ અને ત્રણથી વધારે વ્યક્તિ હોય તો ઝીરો પોઈન્ટ ત્રણસો પચાસ કિલોગ્રામ, ભાવ પંદર રૂપિયા કિલો ખાંડ આપવામાં આવશે. ખાંડ જે તહેવાર નિમિત્તે વધારાની આપવામાં આવતી હોય છે એમાં અંત્યોદયના જે rationcard છે એમાં કાર્ડ દીઠ એક કિલોગ્રામ એ પંદર રૂપિયાના ભાવે. બીપીએલ કુટુંબો છે, બીપીએલ rationcard છે એ લોકોને એક કાર્ડ દીઠ એક કિલોગ્રામ અને બાવીસ રૂપિયા ભાવ ભરવામાં આવશે. અને જે મીઠું હોય છે સોલ્ટ, એ nfsa rationcard ધારકોને કાર્ડ દીઠ એક કિલોગ્રામ અને એનો ભાવ એક રૂપિયો નક્કી કર્યો છે. તો મિત્રો, ઓગસ્ટ બે હજાર પચીસ માસનું વિતરણ તારીખ એકત્રીસ આઠ બે હજાર પચીસ સુધી ચાલુ રહેશે. જે કોઈ વ્યક્તિઓએ લાભ લેવો હોય તો એકત્રીસ આઠ બે હજાર પચીસ સુધી આ જે વિતરણ વ્યવસ્થા છે, જે રાહત દરે સરકાર દ્વારા ભાવ નક્કી કરવામાં આવ્યા છે, એનો લાભ મેળવી શકે છે. મિત્રો, તમને રેશન કાર્ડની અંદર સહાય મળે છે કે કેમ કોમેન્ટ મારજો અને તમને જો તમારા રેશન કાર્ડનો લાભ ના મળતો હોય તો કઈ જગ્યાએ ફરિયાદ કરવી, શું કરવું એની તમામ માહિતી આપણે આપીશું. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી આવજો. જય જવાન.